હાલ અત્યારે આપણે તલાવડી ફાર્મ નર્સરી તરફ જઈ રહ્યા છીએ. તો બેડા ગામના તળની અંદર આપણે આવી ચૂક્યા છીએ અને આ છે તલાવડી ફાર્મ નર્સરી. એનું એડ્રેસ છે મુકામ બેડા, સેદરડા રોડ, રામનાથ બાપાની મઢીની સામે, બેડા ગામ. તો અહીંયા મિત્રો આપણે પહોંચી ચૂક્યા છીએ. અહીંયા કેરીના બાગની અંદર આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. તો મિત્રો ફાઇનલી આપણે અ, હનુભાઈની વાડીએ પહોંચી ગયા છીએ. તો અહીંયા આપણે હનુભાઈની મુલાકાતે આવ્યા છીએ. તો ખાસ કરીને આપણે થોડીક અ, બીજા મિત્રો પણ અહીંયા બેઠા છે જે વિઝિટ કરવા માટે આવ્યા છે. તલાવડીની વિશેષતા શું છે, કેરીની ગુણવત્તા શું છે એ જાણવા માટે સ્પેશિયલ આવ્યા છે. તો હનુભાઈ, જય માતાજી, કેમ છો?
જય માતાજી, મજા આવે.
તો અહીંયા તમને થોડાક પ્રશ્નો કરવા છે મારે, કેમ કે લોકોને ફ્રૂટની બાબત આવે ત્યારે ફ્રૂટોનો રાજા કેરી કહેવાય છે. તો કેરીની એક સારામાં સારી ગુણવત્તા જોઈએ તો ગુજરાતની અંદર અત્યાર સુધીમાં જે સારામાં સારો પ્રોજેક્ટ અને ઓર્ગેનિક ઉપર જે તમે કામ કરી રહ્યા છો, તો એના વિશે થોડાક અમુક પ્રશ્ન મારે તમને કરવાના છે. તો તમે આ પ્રશ્નના ઉત્તર મને વ્યવસ્થિત આપીશો, જેથી કરીને આપણા દર્શક મિત્રોને જણાવી શકીએ. તો ઓર્ગેનિકની વાત આવે તો કઈ કઈ બાબત ખાસમાં ધ્યાનમાં લેવી જોઈએ? જેમ કે તલાવડી ફાર્મ આપણું જે ફાર્મ છે જેમાં ઓર્ગેનિક કેરીનું તમે ઉત્પાદન કરી રહ્યા છો, રાઈટ? તો એમાં કઈ કઈ બાબતે જાળવણી તમે રાખો છો? આંબાની માવજત અને ગુણવત્તાની થોડીક વાત કરો કે આમાંને કઈ રીતે એનો આપણે ઉછેર કરી શકીએ.
પહેલા તો આપણી જમીનને ઓર્ગોનિક બનાવવી પડે. પાંચ વર્ષ રાસાયણિક ખાતર કે કોઈ કેમિકલ વાળી દવા એ બંધ કરો ને ત્રણ ચાર વર્ષ પાંચ વર્ષ ધ્યાનમાં લ્યો એટલે એ ઓર્ગોનિકમાં જમીન થઈ જાય. પછી એમાં આપણે રોપણ કરેલું છે, એમાં કોઈ કેમિકલ વાળી દવા કે ખાતર નથી નાખતા, એટલે ઓર્ગોનિક પ્યોર ઓર્ગોનિક બની જાય છે.
બરાબર છે.
અને
એટલે પાંચ વર્ષ સુધી તમે કોઈ રાસાયણિક ખેતરની અંદર કોઈ છંટકાવ નથી કર્યો,
ના, જમીનને આપણે ઓર્ગોનિક બનાવેલી છે,
બહુ મોટી વાત કહેવાય.
એટલે આંબો પણ એમાં ઓર્ગોનિક પૂરેપૂરો આપણો સો ટકા ઓર્ગોનિક ગણાય.
બરાબર.
એટલે આમાં શું છે કે જે ઓર્ગોનિકમાં દેશી એનું બધું જે આયુર્વેદિક આવે એ જ આપણે વાપરીએ છીએ. દવા, ખાતર, કોઈ જે બધું કમ્પોસ્ટ ખાતર છે, દેશી ગાયનું સાણ છે, ગૌમૂત્ર, દૂધ, ગોળ, આ બધી વસ્તુ ઓર્ગોનિક તરીકે ગણાય.
અરે વાહ, બરાબર છે.
શેરડીનો ખોળ છે, લીંબોળીનો ખોળ, એટલે આ રીતનું આપણે ઓર્ગોનિક બનાવેલું છે.
વાહ ભાઈ વાહ. તો કોઈ પણ રાસાયણિક ખાતર જમીનની અંદર એડ્યું નથી, એ સૌથી મોટી બાબત છે. અત્યારે પેસ્ટિસાઇડ ઉપર વધારે લોકો ખેડૂતો કામ કરી રહ્યા હોય છે, કેમ કે પબ્લિક પ્રમાણે પ્રોડક્શન પણ આપવું જરૂરી હોય છે, પણ તમે ક્વોલિટીને ધ્યાનમાં રાખી અને જે આ ઉત્પાદન કરી રહ્યા છો એ સૌથી મોટી બાબત છે. બીજું તમને એ પૂછવાનું હતું કે કલમ બાબતે જે તમારો એક્સપિરિયન્સ છે એ કેટલા વર્ષનો છે?
હા, આમાં કલમમાં અનુભવ મારો વીસ વર્ષનો છે. અને હા, વીસ વર્ષથી એનો પૂરો અનુભવ છે, કારણ કે મેં વેપાર પણ કરેલો છે કલમનો.
વીસ વર્ષથી? ઓકે, સરસ,
અને પછી આપણે પોતાની કલમ બનાવીને કામ બધું કરી છીએ. ઓર્ગોનિક રોપા કલમના તૈયાર કરી અને આપણે સપ્લાય કરીએ છીએ. ખેડૂત માટે વધારે આપણે રસ છે, સોપાન કરી આપીએ બધું કલમનું. એ લગભગ વીસ વર્ષનો અનુભવ છે. એટલે આપણું આપણી કલમ છે એ પાંચ વર્ષની છે, પાંચ વર્ષથી સોપાન કર્યું અને ઓર્ગોનિક બનાવેલું છે.
વેરી ગુડ.
એટલે કલમનું આ રીતે વીસ વર્ષનો અનુભવ ખરો.
તો તમે જોઈ શકો છો દર્શક મિત્રો કે વીસ વર્ષનો અનુભવ જેમણે આ કલમની અંદર રેડી દીધો છે અને એના અનુ અનુસંધાનમાં આપણને જે આ ઓર્ગેનિક કેરી મળી રહી છે તો એ ખાવાનો ખાસ લાભ જે આપણને મળી રહ્યો છે તે ચૂકશો નહીં. બીજા મિત્રો અહીંયા આપણે મહેમાન આવ્યા છે તો એમની પણ આપણે મુલાકાત લઈએ છીએ.
કયું ગામ તમારું મહેમાન?
મારું ગામ જિલ્લો બોટાદ, તાલુકો રાણપુર અને રાણપુરની બાજુમાં મારું ગામ રાજાપુરા.
અચ્છા, બોટાદથી તમે અહીંયા પધાર્યો છો, બરાબર?
હા, બોટાદ આંબાની મુલાકાત લેવા આવ્યો.
Very good. આ તલાવડીની મુલાકાત લેવા માટે ખાસ તમે આવ્યા છો.
હા, ખાસ મુલાકાત લેવા.
જોઈ શકો મિત્રો, અહીંયા રોજ બે પાંચ બે પાંચ મહેમાનો આવતા જ હોય છે, જે જાણવા માટે કે કઈ રીતે ઓર્ગેનિકનું ઉત્પાદન થઈ શકે છે. તો આ તલાવડીના જે ઓર્ગેનિક આંબા છે એ એના વિશે તમે શું કહેવા માંગો છો?
નહીં નહીં સાહેબ, અહીંયા અમે માર્કેટમાંથી દરેક વખતે ફ્રૂટની કેરીઓ લાવીએ છીએ, ખાઈએ છીએ.
હમ
પણ જે વર્ષે આ અમને શું નામ હનુભાઈએ મને બે કેરેટ મોકલ્યા હતા, એની મીઠાશ કંઈક અલગ હતી.
હનુભાઈ, વાહ ભાઈ વાહ.
એટલે આ માટે આ વર્ષે આવી છે.
એટલે ગઈ સાલે તમે ઓર્ગેનિક તલાવડીની કેરી ખાઈ ચૂક્યા છો, આ અનુભવથી તમે રૂબરૂ એ મુલાકાતે આવ્યા છો.
ખાધે ખાઈ ચૂકેલા છે. હા.
સરસ, વેરી ગુડ, thank you, ધન્યવાદ. બીજા એક મિત્ર અહીંયા બેઠા છે સામતભાઈ. તો સામતભાઈને હું વિનંતી કરીશ કે તમને આ તલાવડી વિશે અથવા તો ઓર્ગેનિક કેરી વિશે તમે શું કહેવા માંગો છો? તમને કેટલો અનુભવ છે?
કેરી જો કે ગુણવત્તામાં, મીઠાશમાં અને ખાવામાં બહુ સરસ. બધી કેરી કરતાં આપણે ખાઈએ છીએ બગડતી નથી, લાંબો ટાઈમ સુધી રહે છે અને મીઠાશ પણ ખૂબ સારી છે.
અચ્છા, વેરી ગુડ. સૌથી મોટી બાબત તો એ છે.
હા,
હમ હમ તો તમે આ તલાવડીની કેરી કેટલા વર્ષથી ખાઓ છો તમે?
હું કેરી આ છેલ્લા પાંચ વર્ષથી આ તલાવડીની કેરી ખાઉં છું અને પછીની કોઈ બીજી કેરી ખાતો નથી.
અરે વાહ,
એ પહેલાં તો ઘણી બધી ખાતા, પણ એમાં કાંઈ આમાં ને આમાં બહુ ઝાઝો ફેર પડે છે.
વેરી ગુડ. જાજો ફરક પડે છે, એટલે કેરી ખાતા એવું લાગે છે.
હા, કેરી ખાતા હોય એટલે લાગે છે. અને
જોઈ શકો મિત્રો કે આજે આજના સમયમાં માર્કેટની અંદર જોવા જઈએ તો અઢળક કેરીનો ઉતારો આવતો હોય છે અને અઢળક વેપારીઓ વેચતા હોય છે, પણ અત્યારે માર ખાઈ જાય છે ખરીદનાર વ્યક્તિઓ. જે કેરી લઈને ઘરે આવે છે તો ત્રીસ ટકા જ પાકે છે, બાકી સિત્તેર ટકા ફેંકી દેવાની રહેશે. તો એવું ક્યારે બનેલું ખરું કે તલાવડીની કેરી એક પણ કેરી બગડી હોય અથવા ન પાકી હોય અથવા તો ખટાશ હોય અથવા તો સ્વાદની અંદર કોઈ ફિકાશ આવતી હોય, એવો અનુભવ તમને ખરો ક્યારે?
નહીં નહીં, ક્યારેય તે છેલ્લા હું પાંચ વર્ષથી લઉં છું, કેરી કોઈ બગડતી નથી, કોઈ ખાટી નીકળતી નથી અને બધી સો એ સો ટકા પાકી જાય છે.
તો જોઈ શકો દર્શક દર્શક અહીંયા અનુભાઈના મોટા ભાઈ દોલુભાઈ પણ બેઠા છે, તો એ એમની અનુભવ જે આપણને શેર કરશે. તો તમને આજે તલાવડી જે છે એની અંદર જે કલમોનું રોપાણ થયું ત્યાર પછી તમને શું ફીલ થાય છે કે આ આવનારા હેલ્થમાં લોકોના હેલ્થ માટે, લોકો તબિયત સારી રહે એના માટે કે પછી કમાવા માટે, શેના માટેનો આ પ્રોજેક્ટ તૈયાર કર્યો છે?
અમારે કમાવાની કોઈ આશા એવું છે નહીં.
વેરી ગુડ, સરસ,
ને અમારે આંબા ઉપર ક્યારે પાકે ત્યારે ઉતારવાની રહેશે, ને દાણો પડ્યા પછી ઉતારીને પકવવાની, એટલે એમાં કોઈ ફેર ન રહે.
બરાબર બરાબર. હમ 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 એટલે લોકોને હેલ્થ સાથે કોઈ દિવસ આપણે છેતરપિંડી ના કરવી જોઈએ.
ના, એવું મારે ન બને.
તો જો મિત્રો, આ ભાવના જે છે એ કહેવાય છે ને કે ભાઈ ઘરે રસોઈ બનાવી હોય અને મંદિરની પ્રસાદી હોય, આ બંનેમાં એટલો ફરક હોય છે કે પ્રસાદ મીઠો હોય છે, એનું કારણ એક જ હોય કે ભગવાનનો ભાવ હોય છે. તો મિત્રો આપણે એ જાણી શકીએ તલાવડીની અંદર એક એવો ભાવ પણ અહીંયા સિંચાઈ, ભાવની પણ સિંચાઈ કરવામાં આવી છે કે લોકોને હેલ્થ સાથે છેડા ના થાય, મારે ધરતીનું અમૃત પ્યોર ખવડાવવું છે. તો આવા ભાવથી આપણે અહીંયા તલાવડીની મુલાકાત લીધી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.